સુરત શહેરમાં કોરોનાના કહેર વચ્ચે રાત્રિ કરફ્યુ અને ગાઈડલાઇનનું આમ જનતા પાસે પોલીસ કડક પાલન કરાવી રહ્યું છે, પરંતુ બીજી તરફ અસામાજિક તત્વો અને દારૂ જુગારના અડાઓ ધમધમાવનારોને જાણે પોલીસે અણછાજતી પરવાનગી આપી કાયદાને તોડવાનું જણાવ્યું હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ જાહેરમાં જન્મદિવસ મનાવતા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તે શાહપુરના માથાભારે અકરમનો જન્મદિવસ મનાવતા વિડીયો હાલ સામે આવ્યો છે. સુરત પોલીસ કમિશનરના જાહેરનામાને અસામાજિક તત્વો હાલ ઘોળીને પી ગયા છે, કારણ કે સુરત પોલીસ કમિશનર અને રાજ્ય સરકારનો આદેશ માત્ર આમ જનતા માટે છે અને અસામાજિક તત્વો તથા દારૂ જુગારના અડ્ડા ચલાવનારોને પોલીસે જાણે ખુલ્લો દોર આપ્યો હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. કારણ કે સુરત શહેરમાં રોજે રોજ અસામાજિક તત્વોના જાહેરમાં જન્મદિવસ મનાવતા વિડીયો સામે આવી રહ્યા છે. તો વધુ એક વિડીયો સામે આવ્યો છે લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલા શાહપોર વિસ્તારમાં માથાભારીની છાપ ધરાવતા અકરમ નામના ઈસમનો. આ ઈસમનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. ત્રણ દિવસ જૂનો વિડીયો હોવાની ચર્ચા છે, જેમાં તલવારથી કેક કાપ્યા બાદ ડીજે વગાડી જન્મદિવસની તે જાહેરમાં ઉજવણી કરાઈ હતી. તો ઉજવણીમાં જુગારની ક્લબ ચલાવનારા પણ દેખાઈ રહ્યા છે. ત્યારે પોલીસ જો આમ જનતા કરફ્યુ સમયે બહાર નીકળે તો તરત જ તેમની પર કાર્યવાહી કરે છે અને આવી જાહો જલાલી સાથે કરાયેલી જન્મદિવસની ઉજવણી કેમ પોલીસની નજર સુધી ન પહોંચી તે પણ એક સવાલ છે. હાલ તો જાણે સુરત પોલીસના જ કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ તેમના દ્વારા અસામાજિક તત્વોને છૂટો દોર અપાયો હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.